નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નૂતન વિનય મંદિર ટ્રસ્ટ પાટણ દ્વારા આયોજિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન વિવિધ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોના શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી માટેની આ જાહેરાત છે. મિત્રો, જોઈએ વિગતવાર તો નૂતન વિનય મંદિર ટ્રસ્ટ પાટણ દ્વારા આયોજિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન નીચે દર્શાવેલ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો માટે પ્રિન્સિપાલ, પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર, પીટીઆઈ એટલે કે physical training instructor, training officer, sanitation, drill master, tutor તેમજ ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની જગ્યાઓ માટે walk in interview, open interview તારીખ 8 જૂન 2024 અને 9 જૂન 2024 શનિવાર અને રવિવારના રોજ શ્રી and Shrimati PK Kotawala Arts College, college campus, Patan ખાતે સવારે 9 વાગે રાખવામાં આવેલ હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ સમયે જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તેમજ સંપૂર્ણ બાયોડેટા સાથે કુલ ત્રણ નકલો, અસલ પ્રમાણપત્રો તેમજ જરૂરિયાત હોય તો એનઓસી સાથે સ્વખર્ચે સંસ્થાની વેબસાઇટ પર દર્શાવેલ મુજબના સ્થળે તેમજ સમયે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, શૈક્ષણિક લાયકાત છે, તેના ધોરણો, ભરતી પ્રક્રિયામાં જોડાયેલ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની ખાલી જગ્યાઓ, વિષયવાર યાદી સાથેની આનુષંગિક માહિતી સંસ્થાની વેબસાઇટ જે આપેલી છે http/nvmpatan.in પર મૂકવામાં આવેલી છે, જે કાળજીપૂર્વક તમારે જોવાની રહેશે. દર્શાવેલ ખાલી જગ્યાઓમાં કોલેજની સંખ્યાઓમાં વધારો તેમજ ઘટાડો થઈ શકે છે. વિગતવાર કાર્યક્રમ સંસ્થાની વેબસાઇટ પર મૂકવામાં આવશે, જે તમે ધ્યાને લેશો. મિત્રો, તમે જોઈ શકો છો, અલગ અલગ કોલેજો માટેની વેકેન્સી છે, જેમાં આર્ટ્સ કોલેજીસ માટે 35 કોલેજો માટે અલગ અલગ 351 જગ્યાઓ છે. પ્રિન્સિપલ માટે 27, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે 280 તેમજ લાઇબ્રેરિયન માટે 24 જગ્યા છે. પીટીઆઈ માટેની 20 જગ્યા. કોમર્સ કોલેજ માટે અહીંયા વિવિધ જગ્યાઓ આપેલી છે. તમે જોઈ શકો છો, સાત કોલેજો છે જેમાં 40 વેકેન્સી છે. છ જગ્યા પ્રિન્સિપલ, 32 જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર, એક જગ્યા લાઇબ્રેરિયન માટેની છે તેમજ એક પીટીઆઈ માટેની છે. સાયન્સ કોલેજીસ માટે 35 કોલેજો માટે 322 અલગ અલગ વેકેન્સી છે, જેમાં 26 પ્રિન્સિપલ માટે, 278 આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, 10 જગ્યા લાઇબ્રેરિયન માટે તેમજ આઠ જગ્યા પીટીઆઈ માટેની છે. આર્ટ્સ એન્ડ કોલેજ વિભાગ છે મિત્રો, કોમર્સ કોલેજ વિભાગ છે, જેમાં 34 કોલેજો છે, 384 અલગ અલગ વેકેન્સી છે. 20 જગ્યા પ્રિન્સિપાલની, 335 જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ 14 જગ્યા લાઇબ્રેરીની છે, 15 જગ્યા પીટીઆઈ માટેની. કોમર્સ અને સાયન્સ કોલેજ માટે ચાર કોલેજો માટે 29 વેકેન્સી છે. તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રિન્સિપાલ માટેની, લાઇબ્રેરિયન તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની.
આર્ટ્સ અને કોમર્સ અને સાયન્સ કોલેજીસ છ કોલેજો માટે 89 વેકેન્સી છે, જેમાં પાંચ પ્રિન્સિપલ તેમજ 78 આસિસ્ટન્ટ પ્રોફેસર, ત્રણ જગ્યા લાઇબ્રેરિયન માટેની છે તેમજ ત્રણ જગ્યા પીટીઆઈ માટેની છે. બીએડ કોલેજીસ 81 કોલેજો માટે 1129 સૌથી વધારે જગ્યાઓ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો 39 જગ્યા પ્રિન્સિપલ માટે, 989 જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, 56 જગ્યા લાઇબ્રેરિયન તેમજ 45 જગ્યા પીટીઆઈ માટેની છે. બીએસડબલ્યુ, એમએસડબલ્યુ, બીઆરએસ તેમજ એમઆરએસ કોલેજીસ માટેની 41 કોલેજો માટે 202 જગ્યાઓ છે, જેમાં 37 આસિસ્ટન્ટ પ્રિન્સિપલ માટે, 149 આસિસ્ટન્ટ પ્રોફેસર, 16 લાઇબ્રેરિયન તેમજ પીટીઆઈ માટેની જગ્યાઓ અહીંયા ઝીરો છે મિત્રો. બીસીએ કોલેજ તેમજ પીજીડીસીએ માટે તમે જોઈ શકો છો અનુક્રમે 25 કોલેજો તેમજ ચાર કોલેજોમાં 132 વેકેન્સી છે તેમજ 13 વેકેન્સી અલગ અલગ છે, જેમાં 24 પ્રિન્સિપલ માટેની, 102 આસિસ્ટન્ટ પ્રોફેસર, પાંચ લાઇબ્રેરિયન તેમજ એક પીટીઆઈ માટે. તેમજ પીજીડીસીએ જે કોલેજ છે મિત્રો, તેમાં 13 વેકેન્સી છે, જેમાં ત્રણ પ્રિન્સિપલ માટે, 10 જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની છે. એમએસસી IT માટેની કોલેજીસ છે, જેમાં આઠ કોલેજોમાં 40 અલગ અલગ જગ્યાઓ છે, જેમાં છ જગ્યા પ્રિન્સિપલ, 32 જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની છે અને બે લાઇબ્રેરિયન માટેની જગ્યાઓ છે. લો કોલેજ, બીબીએ કોલેજ તેમજ પીજી ડીએમએલટી કોલેજીસ માટે પણ અલગ અલગ જગ્યાઓ અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો. કુલ મળીને મિત્રો 312 જે અલગ અલગ કોલેજીસ છે મિત્રો, તેમાં 2925, 2925 જગ્યાઓ છે, જેમાં 224 પ્રિન્સિપલ માટેની, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની 2463 તેમજ 142 જગ્યાઓ છે તે લાઇબ્રેરિયન માટેની છે તેમજ 96 જગ્યા પીટીઆઈ માટેની છે, તમે જોઈ શકો છો. તે સિવાય મિત્રો બીજી જે પીજી કોલેજીસ છે, જેમાં એમએસસી કોલેજીસ માટે 36 કોલેજોમાં 463 જે વેકેન્સી છે મિત્રો, જેમાં 35 જગ્યાઓ પ્રિન્સિપલ માટેની, 155 associate professor, 263 assistant professor, tutor, PTI, librarian માટેની 10 તેમજ વાઇસ પ્રિન્સિપલની જગ્યાઓ અહીંયા ઝીરો છે. એમએડ કોલેજ તેમજ નર્સિંગ કોલેજ માટે અહીંયા તમે જોઈ શકો છો અનુક્રમે 27 કોલેજો તેમજ 64 કોલેજોમાં જે નર્સિંગ કોલેજીસ છે મિત્રો, તેમાં 1022 જે વેકેન્સી છે, જેમાં 84 પ્રિન્સિપલ માટેની તેમજ પ્રોફેસર માટેની, એસોસિએટ પ્રોફેસર માટે 98 તેમજ 200 જગ્યાઓ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, 601 જગ્યાઓ લાઇબ્રેરિયન ટ્યુટર માટેની છે તેમજ 39 જગ્યા વાઇસ પ્રિન્સિપાલની છે. હોમિયોપેથિક કોલેજીસ તેમજ ફિઝિયોથેરાપીની અલગ અલગ કોલેજો માટે અહીંયા જગ્યાઓ આપેલી છે, તમે જોઈ શકો છો વિગતવાર. આમ કુલ મળીને મિત્રો 132 જે કોલેજીસ છે તેમાં 1746 અલગ અલગ વેકેન્સીઝ છે, જેમાં પ્રિન્સિપલ માટે 173, 298 એસોસિએટ પ્રોફેસર માટે, 612 આસિસ્ટન્ટ માટે તેમજ લાઇબ્રેરિયન માટે, પીટીઆઈ માટે 624 જગ્યાઓ છે અને 39 જગ્યા વાઇસ પ્રિન્સિપલ માટેની છે. તે સિવાય મિત્રો ડિપ્લોમા ઇન ફાયર સેફ્ટીની જે કોલેજીસ છે, આઠ કોલેજીસ માટે 41 વેકેન્સીઝ છે, જેમાં પ્રિન્સિપલ માટે પાંચ તેમજ 12 જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, ડ્રિલ માસ્ટર ટ્રેનિંગ ઓફિસર માટેની 10, લાઇબ્રેરિયન માટેની 22 તેમજ ટ્યુટર માટેની 14 જગ્યા છે. Diploma and health sanitary inspector colleges 45 કોલેજમાં 292 જે જગ્યાઓ છે, 28 પ્રિન્સિપલ માટેની, 86 આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ 69 જગ્યા ડ્રીલ માસ્ટર ટ્રેનિંગ ઓફિસર માટેની, નવ જગ્યા લાઇબ્રેરિયન તેમજ ટ્યુટર માટેની 100 જગ્યાઓ છે.
બે વોકેશનલ જે બેચલર ઇન વોકેશનલ જે માસ્ટર વોકેશનલ કોલેજીસ માટે ચાર જગ્યાઓ છે, ચાર કોલેજીસ માટે 38 જગ્યાઓ છે, જેમાં વિગતવાર માહિતી અહીંયા આપેલી છે. કુલ મળીને મિત્રો, 57 કોલેજીસ જે છે, જેમાં 371 વેકેન્સી છે, જેમાં 39 જગ્યા પ્રિન્સિપલ માટે, 117 જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, ટ્રેનિંગ ઓફિસર માટેની તેમજ ડ્રીલ માસ્ટર માટે 79 તેમજ 10 જગ્યા લાઇબ્રેરી માટેની છે. ટ્યુટર માટેની 126 જગ્યા છે. તમે જોઈ શકો છો, 27 મે 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ નોંધી લેશો મિત્રો, 8/6/2024 અને 9/6/2024ના રોજ શનિવાર અને રવિવારના રોજ શ્રી અને શ્રીમતી પી કે કોટાવાલા આર્ટ્સ કોલેજ, કોલેજ કેમ્પસ, પાટણ ખાતે આવેલી આ જે સંસ્થા છે મિત્રો, ત્યાં આ વિવિધ કોલેજો માટેનો ઓપન ઇન્ટરવ્યૂ રાખેલો હોય મિત્રો. તમે જોઈ શકો છો, વિવિધ માહિતી અહીંયા મૂકેલી છે. જે વેબસાઇટ છે મિત્રો, ત્યાં તમે સંલગ્ન માહિતી, વધુ માહિતી તમે જોઈ શકશો. સંસ્થાની જે વેબસાઇટ છે તે નોંધી લેશો મિત્રો, http/nvmpatan.in અંતર્ગત તેમાં વેબસાઇટ પર માહિતી મેળવી શકશો મિત્રો. તમે જોઈ શકો છો, નૂતન વિનય મંદિર ટ્રસ્ટ પાટણ દ્વારા આયોજિત જે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોના શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી અંતર્ગત જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.